Hello friends, welcome to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું સવારના નાસ્તામાં કે બાળકોને લંચ બોક્સમાં આપી શકાય તેવો હેલ્ધી એવો નાસ્તો બટાટા પૌવા. તો બહુ ટેસ્ટી એવા આ બટાટા પૌવા બને છે. તો તેના માટે અહીંયા મેં એક વાટકા જેટલા પૌવા જાડા લીધા છે અને તેને હવે આપણે હુંફાળા પાણીથી બે વખત સારી રીતે ધોઈ લઈશું અને ધોયા પછી આપણે તેને કાણાવાળા વાસણમાં નિતારી લઈશું. તો આ રીતે એક્સ્ટ્રા પાણી નીકળી જશે અને પૌવા એકદમ કોરા થઈ જશે. અને આ પૌવાને મેં કોરા કરી લીધા. હવે આપણે તેને બનાવીશું. તો તેના માટે અહીંયા મેં એક કઢાઈ ગરમ કરવા મૂકી દીધી. તેમાં 3 ચમચી જેટલું તેલ ઉમેરી દીધું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં જીરું અને હિંગ ઉમેરી દીધી. હવે આપણે તેમાં મીઠા લીમડાના પાન અને લીલા ઝીણા સમારેલા મરચાં ઉમેરી દઈશું. તો તીખાશ તમારે જેવી જોઈએ તેવી તમે અહીંયા ઉમેરી શકો છો. થોડી વાર સાતળી અને પછી આપણે તેમાં એક મીડિયમ સાઇઝનું સમારેલું ટામેટું ઉમેરી દઈશું અને ટામેટું થોડું ચડી જાય તેના માટે આપણે તેમાં ટામેટાના ભાગનું મીઠું ઉમેરી દઈશું, એટલે કે નમક ઉમેરી દઈશું. અને હવે આપણે આ ટામેટાં સારી રીતે સાતળી લઈશું અને અત્યારે આપણે તેમાં બાફેલા બટાટા સમારીને ઉમેરી દઈશું. અને હવે આપણે આમાં મસાલા કરી લઈએ. તો મસાલામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું, તો પૌવાના ભાગનું અત્યારે મેં મીઠું ઉમેરી દીધું. અડધી ચમચી જેટલો હળદર પાવડર અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દીધો. અને હવે આ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ મસાલો એકદમ રેડી છે. હવે આપણે તેમાં જે પૌવા રેડી કરીને રાખ્યા છે તે આપણે આમાં ઉમેરીશું. જો તમે ક્યારેય આ રીતે પૌવા ના બનાવ્યા હોય તો એક વખત જરૂરથી બનાવજો. આઈ એમ શ્યોર બાળકોને તો બહુ જ ભાવશે. અને જે બાળકો લંચ બોક્સમાંથી બધું વીણી વીણીને બહાર કાઢી કાઢે છે તે પણ આમાંથી કશું બહાર નહીં કાઢે. દરેક વસ્તુ પૌષ્ટિક જ છે. લીંબુનો રસ ઉમેરી દઈશું અને દળેલી ખાંડ ઉમેરી અને બધું મિક્સ કરી લઈશું. તો 5 મિનિટ આ બટાટા પૌવાને આપણે થવા દઈશું એટલે બટાટા પૌવા બની અને તૈયાર થઈ જશે. તો હવે તમે જોઈ શકો છો કે પૌવા અત્યારે એકદમ સારી રીતે થઈ ગયા છે. તો હવે આપણે તેમાં લીલા ધાણા ઉમેરી અને આ બટાટા પૌવા રેડી છે. જો તમે આ રીતે બટાટા પૌવા બનાવશો તો હું ગેરંટી આપું છું કે ઘરમાં બધાને બહુ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ બટાટા પૌવાની રેસીપી કેવી લાગી મને કહેજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you for watching. ફરી મળીશું નવી રેસીપી નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય.